પૂણાની રંગઅવધૂત સોસાયટી નજીક ખાડામાંથી ગાય મૃત અવસ્થામાં મળી આવી હતી, જેને સ્થાનિકો દ્વારા કાઢ્યા બાદ મૃત ગાયનું શબ લઈ જવા માટે 50થી 60 ફોન નગરપાલિકાના કર્મીને કરવામાં આવ્યા હતા, છતાં પણ કોઈ ફરક્યું નહોતું. છેવટે એક કર્મચારીએ ફોન ઉપાડ્યો, પણ તે પણ સાંજે આવવાનું જણાવ્યું હતું, જેના વિરોધમાં સ્થાનિકોએ માર્ગ બંધ કરી વિરોધ નોંધાવ્યો હતો.
1.5-2 કલાકથી મરી ગયેલી ગાયને કેનાલમાંથી કાઢવામાં આવી છે અને 50થી 70 ફોન કરવામાં આવ્યા છે, તે છતાં કોઈ પણ માધ્યમથી કોઈ જવાબ મળતો નથી અને આ મરી ગયેલી ગાયને કોઈ લેવા માટે તૈયાર થતું નથી.
એસએમસીને તમે ફોન કર્યો તો શું જવાબ આપે?
એવું કહેવામાં આવે છે કે અમે સાંજે લઈ જઈશું. તો શું મરી ગયેલી ગાયને સાંજ સુધી સાચવી રાખીએ? એ માટે થઈને રોડ બંધ કરેલો છે. જે કોઈ માધ્યમથી જોવે અને ગાય મરી ગયેલી ગાયને યોગ્ય જગ્યાએ લઈ જાય.
અત્રે ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકાના કર્મચારીઓ સ્વચ્છતા અભિયાન દરમિયાન પણ આવી જ બેદરકારી કરશે તો શું થશે? સુરત મહાનગરપાલિકા નંબર 1 કઈ રીતે બનશે તે જોવું રહ્યું. Bureau report, Surat.